રાજ્યમાં જળસંચયો અને ખેતીલક્ષી પ્રશ્નો અનેક ઉઠી રહ્યા છે. આમ તો ભારત ખેતી પ્રધાન દેશ છે, પરંતુ અત્યારે તો ખેડૂતો છે ક્યાંક ને ક્યાંક સમસ્યામાં મુકાયા છે. એક બાજુ મેઘરાજાએ વિરામ લીધો છે, ખેડૂતોએ પાક લઈ લીધું છે, પરંતુ પૂરતું પાણી અને વીજળી નથી મળી રહી. અનેક સમસ્યાઓ વચ્ચે ખેડૂત છે પીડાઈ રહ્યો છે અને બીજી જ બાજુ અનંત પટેલ છે તે પણ જે પાર તાપી જળ સંચય જે લિંક પ્રોજેક્ટ છે તેને લઈને પણ લડી રહ્યા છે. આજે ધરમપુર ખાતે પણ તેઓએ મહારેલી યોજી હતી અને આ રેલીમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ jignesh mevaniની પણ એક પ્રતિક્રિયા આવી છે, આજે તેના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આ પ્રોજેક્ટ છે આમ તો સીએમએ છે તે બ્રેક મારી દીધો હતો, પરંતુ હવે ક્યાંક ફરી એવું ચર્ચાઈ રહ્યું છે કે જો આ પ્રોજેક્ટ ફરી વખત ભવિષ્યમાં થશે તો આદિવાસીઓને ઘણું મોટું નુકસાન થશે અને આ પ્રોજેક્ટને લઈને જ અનંત પટેલ છેલ્લા કેટલાય સમયથી લડી રહ્યા છે અને jignesh mevani છે તેમણે પણ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે આ સમગ્ર મામલામાં છોડવામાં નહીં આવે, કારણ કે આનાથી આદિવાસીઓને ખૂબ મોટું નુકસાન થવાનું છે. ખાસ કરીને આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય હતો કે મુંબઈ, કચ્છ અને જે વિસ્તારો છે તેને પાણી મળી રહે, પરંતુ જે પાણી આપવાની વાત છે એમાં ઘણું બધું નુકસાન થવાની વાત આદિવાસીઓ કરી રહ્યા છે. ત્યારે શું કરી રહ્યા છે jignesh mevani તેના પર નજર કરીએ.
જય ભીમ, જય જોહાર. ડાંગ, વાંસદા, ચીખલી, ધરમપુર, કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું, અત્યારે પોલીસે ડિટેન કરવાનું ચાલુ કરી દીધું છે, છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે. આપ તમામ લોકો ડિટેન્શનની અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં પહોંચો. રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે. ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી. હાલ પૂરતો એ પ્રોજેક્ટને પ્રાથમિકતામાંથી દૂર કરીએ છીએ. પ્રોજેક્ટ નહીં થાય એવું કહ્યું નથી. મતલબ કે કાલે ઉઠીને પ્રોજેક્ટ કરે પણ ખરા અને 70-80 હજારથી લઈને 1 લાખ આદિવાસીઓને પોતાના મૂળમાંથી ઉખાડીને ફેંકી દે એવું બને ખરા. ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ. એટલે આપ તમામ લોકોને, ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અનંત પટેલ એને મજબૂત કરો, એના હાથ મજબૂત કરો. કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે ધરમપુરમાં સવારે 10:30 11 વાગે જે રેલી થવાની છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચો. પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે, ધરપકડ કરવા માંગતી હોય તો ધરપકડ કરે, પણ આ ઇન્કલાબ છે, આ ક્રાંતિ છે જે રોકાવાની નથી. જય ભીમ, જય જોહાર.
આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.